જેટલા બુસ્કોટ છે ને બધા બુસ્કોટના બુતાન તૂટી ગયા છે. હવે રાઈડો બહુ નાખે. હવે ટી શર્ટ પહેરવાનું ચાલુ કર્યું. એ સમજ દઉં, આ લગાડજો આ ખાલામાં હો, આ ખાલામાં લગાડો.
હલે ભાઈ,
ખબર નહીં, મેં પકડ્યો નહીં.
પકડ્યો.
હા
પેન લીધી ભાઈ સત્તરભાઈ 5 દિન
એમાં નામ લખો, પવન મોલ,
માર્કલ પેન લેને યાર.
પવન ના મોલ.
જીગા બાર કાંઈ બાર કાંઈ. અરે હવે આ લોટ વહી ગયો છે, પાટો એન પર ઢહડવો છે. ઓય ઉભા રે,
આમાં નામ લખો, એમાં લખો.
ઘડીક ઉભા રહ્યો, ઘડીક ઉભા રહ્યો. તું વયો જા શીખા, તું વયો જા શીખા, હું સોંપી તું વયો જા, તમે બે વયો જાઓ.
બીજા એક ઉતારવાનું જાગૃતભાઈ છે.
હા,
ઉતરી જાય ભલા મને. નાખું ને.
હો બાખડી બિલ્લા,
ક્યાં હતો એટલે અત્યારે સુધી તું?
હું અહીંયા જ બહુ રોય કાંઈ મારો.
તારા આગળ તારી હાટુ ઓલા સલાખા ધોળા લાટ ભેગા કર્યા.
ક્યાં છે ઘરે લેતા આવજો, પમજે લાવજો,
તો તું કઈ ભેગો થતો નથી, ભેગો થતો નથી. મેં કીધું
પમજે. હું અહીંયા, હું એમ પણ ન હોય.
શું લઈને
ઓકે,
લાટ ભેગા કર્યા મારા ઘરના બધાને.
5-6 હજાર, 5-6 હજારનું જે
જે મેં કીધું ઈ ધોળા નો જોતી, મેં કીધું એક ખહુરિયો અહીંયા આવે ને એને દેવાના છે.
હાલ ભાઈ ભૂરા,
આવો ભાઈ પીપો,
હું એક માણસ ગોતવા આવ્યો.
ક્યાં મૂકવાનું છે? હા ભૂરાભાઈ, ક્યાં મૂકવું છે?
આ બે છે, આ બે બે નો
અહીંયા અહીંયા અંદર અંદર. હા જાઓ જાઓ આગળ.
હાલો હાલો
આ સાઈડમાં હો, આ સાઈડમાં કાચી કોઈ
હાલો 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 હાલો. હાલ ભાઈ ભૂરા, ઓલા ભાઈ ઉપર વહી જાઓ,
આગળ આગળ.
માથે વહી જાઓ ભાઈ.
ઓલું કાઢ લે ને આંધળું.
ખાલી ન કરી ભાઈ, લીંબુ પેલા
લીંબુ
હવે આ બે ચાર આટું પાછું મારે આવે.
ના ના, ખાલી કરી આવો ને, નહીં નીકળે હેઠેથી.
તો ભલે પાછું આવવું પડે, ખાલી કરી આવો ને તો વધારે સારું પડશે.
ખાલી કરી આવો, ખાલી કરી આવો.
હા જાઓ ને, વાર શું લાગે? જાઓ જાઓ જાઓ, પછી હું બીજા અહીં મારી દે. હાલો જાઓ.
મારે પાસે ગયો અત્યારે.
ફરી તેમ ફરી.
મારા વાલાને ઓઢીને
એ હે, આ 10 કોની હતી? 10 કેરી.
સુરાની હતી, સુરાની છે.
10 હતી.
અહીંથી 11 સુરાની હતી લગભગ.
ઈ તો ઓલો 11 નો વકલ આગળ પડ્યો ઈ.
હા.
એ ભાઈ, 15 રૂપિયા.
ભાઈ, 10 રૂપિયા.
ન આવે ભાઈ,
કાંઈ વાંધો નહીં, નું આવે. ક્યાં લઈ લીધા?
10માં નહીં આવે.
ક્યાં લઈ લીધા યાર?
અરે મેઘભાઈ,
એ આ પોપૈયા નામ લખાવજો ભાઈ. પોપૈયા કોનું છે?
ધમામલ.
નામ લખો.
હા, હું ભાવ છે?
નામ લખો ને ભાઈ.
હા, રોકાઈ નામ લખવાનું છે.
હું ભાવ છે?
નામ એમાં નથી લખી નાખ્યું, જમામાં લખી નાખ્યું.
એ હું ભાવ છે? વાત નથી આવતા.
15 રૂપિયા.
12 રૂપિયા લખ હાલ. 12 રૂપિયા લખ ભાઈ.
હા, વધે છે બેન. 49માં 445. અરે બેન, ગમે એને પૂછો, 200 ગ્રામ વધારે છે. એ હું નથી લખતો, ગમે એને પૂછો.
નાખી દીધી છે ત્યારે પૂરા વજન આવે જ કે
ના ના, પૂરો નથી આપણે.
તમે નાના જેવો કે મોટા?
45 કિલો.
માર.
ઓછી નથી ને મારે કાલ.
ઓછી નથી, 200 ગ્રામ વધારે છે, ઓછી નથી.
ભાઈ જાગૃત અહીંયા.
હા હા, બોલ ને ભાઈ.
ઓછી નથી, 200 ગ્રામ વધારે છે. તમે તાર જોવું જોઈ લેજો બેન.
આ વજન હાથ લઈ લે બાજુ. આ કેટલો વજન છે?
49.
હવે નક્કી કેટલું રહે?
49માં ચાર કાઢવાનું ને 45.
બસ, માથે કેટલું છે એ કહીજો હારો.
200 ગ્રામ.
બેન, તમે ઓછું નહીં આપશે તમ તારે, વિશ્વાસ રાખજો.
હાલો જીતુભાઈ,
70 ને કમિશનમાં આપ્યું છે બેન.
વાહ વાહ. એ કાંદા, હાલ 12 રૂપિયા લખ
10 કિલો.
એ તો બધાને આપીને ઈ જ ભાવ લખાવે બેન.
ને કઈ ઉમેશભાઈ.
12 રૂપિયા 10 કિલો.
હાલ ભાઈ.
એમાં તમારે આ ચારની માથે ચડાવો.
એ સત્તારભાઈ, એક 10 કિલો લખજો.
એ અહીંયા લઈ લે, આની પર લઈ લે. એ બેને મીઠી મીઠી લો મને યાર.
હા
આ માથે મેકી ગયો.
નાટક ઉપાડો, લાઈને લાઈન વેચો.
રાઈટ ભાઈ,
માથે મેકી ગયો.
આય આય આય.
નામ લખું છું, નામ.
અરે પેન આય મૂકી દો ને.
અરે ભાઈ બા, જોવે ને તારે.
આ માથે મેકી ગયો.
8-9 કેરેટ વજન જોઈ લે, જોઈ લે. અરે મેલી તો મેલી, ફળ તો મોટું આમ બા જેવું.
રવિન્દ્ર કુમાર, જય.
જોઈ લે.